ધાનેરામાં સુરેશભાઈ છગનભાઈ પટેલના ઘરે ધામધૂમથી તુલસી વિવાહ યોજાયો. કાર્તિક સુદ અગિયારસથી આરંભ થતા તુલસી વિવાહ સાથે ભારતીય વૈદિક લગ્નની શરૂઆત થાય છે. ભારતીય પરંપરા મુજબ ઘરનું આંગણું કોરું ન રહે, મતલબ કે આંગણે દીકરીનું કન્યાદાન વિવાહ કરાવવા અને જો સંતાનમાં દીકરી ના હોય તો ઘરના આંગણાના રહેલા ક્યારામાં તુલસીનું કન્યાદાન કરી વિવાહ કરાવવો એ આપણી વૈદિક પરંપરા છે. તારીખ 12/11/2024 મંગળવારના રોજ ધાનેરા નગરમાં રહેતા ધાર્મિક પ્રવૃત્તિમાં હર હંમેશ આગળ રહેનારા એવા શ્રી સુરેશભાઈ છગનલાલ પટેલ પરિવાર દ્વારા ભગવતી તુલસી દેવીની શાસ્ત્રોક્ત વિધાન મુજબ ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ સાથે ભવ્ય વિવાહ કરવામાં આવ્યો, જેમાં ભગવાનની ભવ્ય જાન આવી તુલસી દેવીનું રૂડું મામેરું ભરવામાં આવ્યું અને તુલસી દેવીને દીકરીને આપીએ તે મુજબ કરિયાવર ભરવામાં આવ્યું અને તુલસી દેવીની વિદાય સમયે બધા ભાવ વિભોર થયા હતા. શાસ્ત્રીજી સત્યમભાઈ સોમાલાલ ત્રિવેદી દ્વારા વૈદિક લગ્ન વિધિ કરાવવામાં આવી હતી.